અત્યારે નવસારી જિલ્લામાં વાંસદા તાલુકાના અમુક ગામો જે ભારતમાલા રોડ પસાર થાય છે એમાં એમને રોડની જમીન જાય છે. એના માટે ગામે ગામ ઠરાવ કરવામાં આવે છે, ગામે ગામ ગ્રામસભા થાય છે. ગ્રામસભામાં નેશનલ હાઈવે ભારતમાલાના અધિકારીઓ આવે છે, મામલતદારશ્રી આવે છે, કલેક્ટર ઓફિસમાંથી અધિકારીઓ આવે છે અને ગ્રામસભામાં લોકો રજૂઆત કરે છે. પણ ઝરી ગામે જે આજની ગ્રામસભા હતી, પણ એ ગ્રામસભામાં ખૂબ જ ઉગ્ર બની જવા પામી હતી, કારણ કે અમુક એવા મુદ્દા હતા જે મુદ્દાને લઈ ગ્રામજનોએ સવાલ પૂછ્યા હાઈવે છપ્પન હાઈવે ભારતમાલા રોડના અધિકારીઓને, પણ એમાં પણ એ જવાબ ન આપી શક્યા. બીજા અધિકારીઓને સવાલ પૂછ્યા, એમાં પણ જવાબ આપી ન શક્યા.
કે તમારા ઘરમાં કોઈ ઘૂસી જાય તો તમે સામનો નહીં કરો? હા, તો પછી કઈ રીતના કેસ ઊભા કરો? તો આ કંપનીની જવાબદારી છે કે નહીં? આ કંપનીની જવાબદારી છે કે નહીં? કંપનીના માણસ આટલી નાલાયકી પર ઉતરી જાય કે એક તો ગેરકાયદેસર કામ કરવું છે અને જે વિરોધ કરે તેના પર કેસ કરી દેવા છે તમારે.
ફરિયાદી આજ ભાઈ છે.
આ ભાઈને પચીસ વખત ગ્રામ સભામાં ના પાડી.
સુનિલભાઈ, સુનિલભાઈ,
એ કેસનું શું? એ કેસનું શું?
ભાઈ, ફરિયાદી તમે છો ને?
અમારા આગેવાનો પર જે કેસ ખોટા કરેલા છે એનું શું?
ફરિયાદી તમે છો ને? તમારી કંપની ફરિયાદી છે ને?
તમારી કંપની ફરિયાદી છે લાલમેરીમાં જે કેસ થયો તેમાં, તો એ ફરિયાદનું શું કરવાનું? તમારે ફરિયાદ પાછી ખેંચવી છે કે કેમ? અમારા આગેવાનો પંદર પંદર દિવસ નાહી જવું પડ્યો. ખોટી ફરિયાદ કરીને અમારા આગેવાનોને હેરાન કરો છો. એ લોકો પોતાના માટે નથી આવતા, સમાજ માટે આવે છે.
ભાઈ, નાલાયક પોલીસ ખોટા કેસ કરે છે. બસ, મારો તો એજન્સી એજન્સી મોટું માથું છે કે અધિકારી એ લોકો કેનું કામ કરવાનું? શું આ લોકોને નથી સાંભળવાના?
જેને ફરિયાદ આપેલી તેને લઈને આવની.
સરકારશ્રીના પરિપત્રનું ઉલ્લંઘન તો આ અધિકારીઓએ જ કર્યું છે. આ પરિપત્રનું ઉલ્લંઘન કોણે કર્યું? અધિકારીઓએ કર્યું, કલેક્ટરે કર્યું છે, એસપીએ કર્યું છે.
જો ઉપર તમારા અધિકારીને એને ચાઇના ને જે એજન્સી છે ને એ એજન્સીને
અમને લેખિતમાં જાણ કરજો કે આ ફરિયાદમાં તમે શું કરવા માંગો છો. શું કીધું? એ તારી એજન્સીને કહેજે કે આ ફરિયાદમાં શું કરવા માંગો છો, ખોટી ફરિયાદ કરેલી છે. તારી જવાબદારી, તું આવેલો છે કંપનીના પ્રતિનિધિ તરીકે, તું આવેલો છે.
ભાઈ, પોલીસ અધિકારીને પણ બોલાવો.
ભાઈ, એક મિનિટ સાહેબ, આજે આજે ખુલાસો જ કરી દેવાના. પોલીસ અધિકારીને બોલાવો.
હા ભાઈ, પોલીસ અધિકારી આવો. અમારે કોઈ કામ નથી.
અમારું કોઈ કામ નથી એમ કે.
એ લોકો કઈ કામ નથી અહીંયા. પણ કઈ કામ નથી એ લોકોનું.
તમે બંદોબસ્ત આવ્યો, તમારી પાસે
એ લોકોનું કઈ કામ નથી. એ જગ્યાએ એ આ જગ્યા આપો ને, આ બધી જગ્યા આપો, જગ્યા નથી આવતા.
પોલીસ અધિકારીને બોલાવો અહીંયા.
એ આપણે બધા સાઈડ પર થઈ જાવ ભાઈ. હા, ચાલ, આપણે બધા સાઈડ પર જાઓ.
સાહેબ આવો, અંદર આવો.
આપણે બધા સાઈડ પર.
બોલાવે અંદર.
શેના માટે?
શું કેવું?
શેના માટે?
શાના માટે તમે અંદર આવીને પૂછો ને તમને.
તમારે ઠરાવનું જે કામ છે એ તમે
પણ તમને બંદોબસ્તમાં સાહેબ મોકલેલા છે.
અમારો અમારું જ્યુરિસ્ડિક્શન છે ભાઈ, અમારો વિસ્તાર છે, અમે નોકરી અહીંયા કરીએ છીએ, અમારે તો આવવું જ પડે.
અંદર આવીને જવાબ આપો, અંદર આવીને જવાબ આપો, અંદર આવીને. એટલે એવું થોડું આવે યાર. ઠરાવનું નહીં નહીં, તમે અંદર આવો. તમે કયા આધારે બંદોબસ્તમાં આવેલા? અરે ના ના, તે લેખિત લાવો, ચાલો લેખિત લાવો.
લેખિત કોઈને
એ કેમ ના લેખિત?
અંદર આવો તમે,
એવું થોડું કેમ છે વાત કરે?
નોકરી હોય ને અમે
લેખિત એવું થોડું આવે જો.
જવાબ આપો ભાઈ.
અરે એવું થોડું આવે.
અંદર અંદર આવો તમે, જવાબ આપો.
એ તો નહીં પાછા.
ચલો અંદર બેસો.
અંદર જાઓ તો અંદર જાઓ.
એ પણ ના, એ અમારે અમે નહીં આવીએ એમ કે.
અહીંયા હું કામ આવ્યા?
હા.
ચાલો ને અંદર જતા
સક્ષમ અધિકારી તરીકે
અંદર ચર્ચા કરો ને, બોલાવે ને સાહેબ, બોલાવે. ચાલો ને આપણે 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 શું કરવા બોલાવો? ચાલો અંદર ચાલો. હા, સાહેબ બોલાવે, ચાલો ભાઈ અંદર ગયો, ચાલો. બોલાવે, સાહેબ બોલાવે ને, આપણે શું કરવા? બરાબર ને? ચાલો બેહો તમે બધા, આપણે અંદર અંદર
આ એજન્સી બી કે કે તમારી પાસે લેખિત ઓર્ડર છે અહીંયા આવવા માટેનો? કલેક્ટરે આપ્યો છે, જમીન સંપાદન અધિકારી આપ્યો છે, મામલતદાર સાહેબે આપ્યો છે.
ભાઈ અંદર આવીએ બધા.
ભાઈ, કાયદેસર તમારા ઉપર ફરિયાદ દાખલ કરીને અહીંથી જ એરેસ્ટ કરાવો.
એ લોકો એમ કે અમે ત્યાં આવેલા એમ કે મેં કહ્યું કે લેખિત તમને આપેલું તો લેખિત
આ બધા કઈ નવરા છે કામ વગર?
નહીં આવે, નહીં આવે. હમણાં અંદર આવવાની માંગે છે. જે વખતે પણ જવાબ તો આપવો પડે ને. તમે હા નાનો જવાબ આપીને નીકળી જાઓ.
આપ સાહેબ મેજિસ્ટ્રેટ, તાલુકા મેજિસ્ટ્રેટ તમારું બી અવમાન કરે છે. એમને બોલાવો તમે, એમની પાસે જવાબ માંગો, જવાબ માંગો, આપવો જ પડશે.
ગ્રામજનોએ જણાવ્યું કે અમારા આગેવાનો જ્યારે સમાજ માટે લડતા હોય છે ત્યારે ભારતમાલા રોડના અધિકારીઓ એમના ઉપર કેસ કરી દે છે અને એ કેસ કયા આધારે કર્યા છે એના માટે જવાબ માંગે છે, પણ કોઈ પણ અધિકારી જવાબ આપતા નથી. જ્યારે પોલીસ અધિકારી એસપી સાહેબને કહેવામાં આવ્યું કે તમે અહીંયા કયા લેટર, કયા હિસાબે બંદોબસ્તમાં આવ્યા છે, તો એસપી સાહેબ પણ ગ્રામસભામાં અંદર જવા માટે ના પાડી દીધી અને કીધું કે મારે કાયદો વ્યવસ્થા જાળવવાની હોય છે. પણ જ્યારે આ જ એસપી સાહેબ કે પછી આ જ અધિકારીઓ જ્યારે ગરીબની ઉપર આવી પડતું હોય છે ત્યારે સીધો કેસ કરી દેવા માટે તૈયાર હોય છે, પણ જ્યારે જવાબ આપવાનો આવે છે ત્યારે જવાબ નથી આપતા. આવી જ કંઈક ઘટના આજે ઝરી ગામે પણ બની.